નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આજે આપણે વિશ્વાસ એગ્રોમાં જે આપણે પચાસથી સાઠ વેરાયટી છે કપાસના બોલગાર્ડની અલગ અલગ વેરાયટી, એના વિશે ચર્ચા કરવાના છીએ. એના માટે એક એક વેરાયટી ના બતાવતા અલગ અલગ વેરાયટી વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો એમાંથી આપણે ઉપરથી નીચે તરફથી બધી વેરાયટીની ચર્ચા કરશું. એમાંથી સર્વપ્રથમ ઉપર આવે છે તડાખા. તડાખા એ કોહિનૂર સીડ્સનું છે, જે ઊંડા ખીલામૂળવાળું છે અને લાંબા સમય પાકતી જાત છે. એટલે કપાસના જંગલનો રાજા એટલે તડાખા. તડાખા. ત્યારબાદ તડાખાની સુધારેલી બીજી જાત આવે છે કોહિનૂરની બસંત. બસંત વિશે વાત કરીએ તો સમજદાર ખેડૂતોની પહેલી પસંદ, મોટા ઝીંડવાવાળું, ઉતાવળું અને લા અને ખેડૂતોને જો દિવાળી પછી ઘઉં ચણા કરવું હોય તો બસંતનું વાવેતર કરે તો એ સારામાં સારો ઉતારો આપે છે. ત્યારબાદ આવે છે એગ્રીઓનનું ટ્રુ કોટ. ટ્રુ કોટ અને ટ્રુ બોલ બે વેરાયટી આવે છે, જે એગ્રો એગ્રીઓનની સારામાં સારી વેરાયટી છે. ત્યારબાદ આવે છે રાશિનું આવેલું નવું કે સિંહવાળું કે રાશિ પ્રાઇમ, એટલે રાશિ પ્રાઇમ પણ ઉતાવળું અને રોગ જીવાત ઓછો લાગે છે એ વેરાયટી છે. ત્યારબાદ આવે છે ધનલક્ષ્મીનું એડવાન્સ. એડવાન્સ વિશે વાત કરીએ તો ઉતાવળું છે અને રોગ જીવાત ઓછો લાગે છે અને ખેડૂતો દિવાળી પછી બીજો પાક કરવો હોય તો એડવાન્સની પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે યુએસનું સુડતાલીસ ત્રેપન. સુડતાલીસ ત્રેપન વિશે વાત કરીએ તો એ ઊંડા મૂળવાળું છે અને સુકારો ઓછો આવે છે અને ઝીંડવા પણ ખૂબ જ મોટા છે અને વિણાટ પણ સારું છે. ત્યારબાદ આવે છે કાવેરી સીડ્સનું એટીએમ. એટીએમ કેસીએચ ત્રણસો અગિયાર, જે એટીએમ નામથી કાવેરી કંપની વેચે છે. એટીએમની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ છે અને એ પણ સારામાં સારું છે અને ઊંડા મૂળવાળું છે અને થોડું ઘણું જો થ્રિપ્સનો એટેકનો કંટ્રોલ કરો તો વજન પણ કપાસનો સારામાં સારો આવે છે. તો એટીએમ પણ સારામાં સારી વેરાયટી છે. ત્યારબાદ આવે છે પ્રાંચી સીડ્સનું બસો એકવીસ બીજી ટુ, જે સંકેત સેગમેન્ટમાં આવે છે. પહેલેથી છેલ્લે સુધી છોડ લીલો ને લીલો રહે છે. લાંબા ગાળામાં ને છેક સુધી ઊભો રહેતો છોડ હોય તો એ પ્રાંચી બસો એકવીસ છે. ત્યારબાદ આવે છે ગોલ્ડી ત્રણસો તેત્રીસ. ગોલ્ડી ત્રણસો તેત્રીસ એ મધ્યમથી મોટું ઝીંડવું છે, ખીલામૂળવાળી જાત છે અને ઉતાવળું હોય તો ઉતાવળું પણ ચાલે અને કાઢી નાખવું હોય તો પણ ચાલે. એટલે ગોલ્ડી ત્રણસો તેત્રીસની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ હોય છે. ત્યારબાદ આવે છે એચપોટ, જે મોટા ઝીંડવાવાળી અને ઊંડા મૂળવાળી વેરાયટી છે અને પાંચ પૈસીનો ડાબકો છે. ત્યારબાદ આવે છે વિસ્ફોટ. વિસ્ફોટ વિશે વિશે વાત કરીએ તો છ થી સાત ફૂટનું ઝાડવું થાય છે, ઊંચાઈ પણ સારામાં સારી થાય છે, કપાસનો વજન સારો થાય છે, એકદમ નજીક નજીક ઝીંડવું બેસે છે. ત્યારબાદ આવે છે રોયલ સીડ્સનું Jaybheri, કે Jaybheri Jaybheri વેરાયટી રોયલ સીડ્સનું, જે બે વર્ષથી ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ છે અને સર્વ ખેડૂત મિત્રો એવું કહેશે કે અમને Jaybheri આપો, Jaybheri આપો, એટલે જય ભેરીની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ હોય છે.
ત્યારબાદ વિશ્વાસ સીડની બે ત્રણ વેરાયટી આવે છે. એમાં મહા મહામુની સુપર વેરાયટી કે મહામુની સુપર બીજી ટુ, એ પણ મધ્યમથી મોટું ઝીંડવું છે અને ભૂરા નરવાળું છે, એની પણ એ પણ વેરાયટી સારામાં સારી છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું દુશાલા. દુશાલા વેરાયટી પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ ધરાવે છે. મધ્યમથી મોટું ઝીંડવું છે, ઊંડા ખીલા મૂળ છે અને વેરાયટીનો ઉતારો પણ સારામાં સારો આવે છે. ત્યારબાદ ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું અલગાર. અલગાર વિશે વાત કરીએ તો ભૂરા નરવાળું છે, રોગ જીવાત ઓછું લાગે છે. જે ખેડૂતો વધારે કપાસિયાની જરૂર પડતી હોય, એવું ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું હોય તો અલગારનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આવે છે સિપ્રા, જે ઊંડા મૂળવાળું છે, મધ્યમથી મોટું ઝીંડવું છે અને વિણાટ પણ સારો છે. સિપ્રા વેરાયટીની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ આવે છે. ત્યારબાદ ગોલ્ડ કિંગનું નવી આવેલી જાત છે મિથિલા. મિથિલા વિશે વાત કરીએ તો પાંચ પૈસીનો ડાબકો છે અને પાંચ પૈસીનો ડાબકો વત્તા લસકા મોટે ઝીંડવું બેસે છે અને ઉતાવળી જાત છે, તો મિથિલાને પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ હોય છે. ત્યારબાદ આવે છે ભૂમિ શેડની બે ત્રણ વેરાયટી આવે છે. ભૂમિ એકસો અગિયાર આવે, ભૂમિ બસો બાવીસ આવે છે, ભૂમિ એકસો પંચાવન આવે છે, જેની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ છે. ત્યારબાદ આવે છે રાશિનું સિક્સ ફાઈવ નાઇન, જે મધ્ય મોટા ઝીંડવાવાળી વેરાયટી છે. રોગ જીવાતને જો તમે કંટ્રોલ કરો તો એ પણ વેરાયટી સારામાં સારો ઉતારો આપે છે. ત્યારબાદ આવે છે રાશિ ન્યૂ ન્યૂ કે રાશિનો નિયો પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ ધરાવે છે અને એની પણ ખેડૂતો પસંદગી ઉતારે છે. ત્યારબાદ આવે છે ધર્મા. ધર્મા વિશે વાત કરીએ તો ધર્મા ધર્મા પણ વેરાયટી વેદા શેડનું આવે છે, એ પણ ખેડૂતોમાં ડિમાન્ડ ધરાવે છે. ત્યારબાદ જોઈએ છે કે Tadakha, જે કપાસના જંગલનો રાજા કહી શકાય, તડાખાની ડિમાન્ડ પણ ખેડૂતોમાં સારામાં સારી હોય છે અને ખેડૂતો તડાખાને પણ પસંદ કરે છે. ત્યારબાદ આવે છે ક્રિસ્ટલનું ફર્સ્ટ ક્લાસ, કે જે ખેડૂતોને વહેલું વાવેતર કરી અને દિવાળી પછી બીજો પાક કરવો હોય તો ફર્સ્ટ ક્લાસની પસંદગી કરે છે. ફર્સ્ટ ક્લાસ આવે છે, પંચોતેર સોતેર આવે છે અને સુપર બે ત્રણ વેરાયટી આવે છે. ત્યારબાદ આવે છે નુજુવડું સીડ્સનું સીરી સીરી અને ભક્તિ ભક્તિ પણ વેરાયટી અને રાજા અચ્છા, આ ત્રણ ચાર વેરાયટી આવે છે, જે દરેકે દરેક વેરાયટી સારી છે અને ખેડૂતોમાં નુજુડું સીડ્સની પણ સારામાં સારી ડિમાન્ડ હોય છે. ત્યારબાદ આવે છે મંગલમ સીડ્સનું મંગલમ બસો એકાવન, જે મધ્યમ પાકતી જાત છે. અને ત્યારબાદ આવે છે અભય પાંચસો એકાવન, અભય પાંચસો એકાવન અને જેકી, જે મધ્યમથી મોટું ઝીંડવું છે. બે વર્ષથી મંગલમ સીડ્સની પણ સારામાં સારી ખેડૂતોમાં ડિમાન્ડ રહેલી છે. ત્યારબાદ આવે છે જેકેનું પંચાણું પંચાવન, જેકેનું પંચાણું પંચાવન છે, એની પણ સર્વ ખેડૂત મિત્રો એની પસંદગી કરે છે અને ડબલ ડબલ ઝીંડવા બેસે છે અને ઉતારો પણ સારામાં સારો આવે છે. ત્યારબાદ આવે છે જેકે નવ્વાણું. જેકે નવ્વાણુંનું મધ્યમથી મોટું ઝીંડવું છે, મધ્યમથી મોટું ઝીંડવું અને મોટા ઝીંડવાવાળી વેરાયટીમાં જેકે નવ્વાણુંની પણ સારામાં સારી ડિમાન્ડ છે. ત્યારબાદ આવે છે Sairat. Sairat જોવા જઈએ તો સેરાટની પણ ડિમાન્ડ ઘણી બધી છે. જે તુલસી સીડ્સ બનાવે છે એની પણ ડિમાન્ડ સારામાં સારી હોય છે અને સર્વ ખેડૂત મિત્રો સેરાટની પસંદગી કરતા હોય છે. ત્યારબાદ આવે છે બસંત. બસંતની પણ ખેડૂતોમાં સારામાં સારી ડિમાન્ડ હોય છે. મધ્યમથી મોટું ઝીંડવું છે અને ઊંડા ખીલા મૂળ વાળું છે. ત્યારબાદ આવે છે રણધીર. રણધીર.